ગુજરાતના ફાયર બ્રાન્ડ નેતા જીગ્નેશ મેવાણી, આમ તો તમે એમને ફક્ત રાજકીય કટાક્ષ કરતા જ સાંભળ્યા હશે. આજે આપણે એમના મોઢેથી મરીઝના શેર સાંભળીએ.
આજે નહીં.
આમ તો હંમેશા કહેતા જ હોય છે, આજે ફરી વાર સાંભળીએ.
બે ચાર તમને પંક્તિ કહું. કુદરતના ખેલ હાથમાં આવી નહીં શકે ને કળીઓને ગલ પછીથી હસાવી નહીં શકે. વસવું હો તો જા એના જીવનમાં વસ, તારા જીવનમાં તું એને વસાવી નહીં શકે. ને એકાદ બે ખૂણામાં ઉદાસી રહી જશે, સંપૂર્ણ ઘર તું સુખથી સજાવી નહીં શકે. ને મારા કવનનું આટલું ઊંડું મનન ન કર, કંઈ યાદ રહી જશે તો ભૂલાવી નહીં શકે.
વાહ!
ને ન માગ એની પાસે ગજાથી વધુ જીવન, એક પળ એવી દેશે કે તું વિતાવી નહીં શકે.
ક્યા વાત, ક્યા વાત!
બધા જ વાંચો મરીઝને. મરીઝનો ગઝલ સંગ્રહ છે આગમન અને નકશા. અદ્ભુત મહાન શાયર રાવજી પટેલને વાંચો અને તમને લાગશે કે ગુજરાતી કેવું અદ્ભુત સાહિત્ય પેદા કર્યું છે, જે વિશ્વ સાહિત્યમાં આપણે જેને કહેવાય કોલર ઊંચો કરીને ટણી સાથે કહી શકીએ કે મેં રાવજી પટેલ આપ્યો છે, અમે મરીઝ આપ્યો છે.